બહુચર માના હેમના તોરણ બાંધ્યા જો.
એમના તોરણ બાંધ્યા માને ફૂલડે વધાયા જો.
હેમના તોરણ બાંધ્યા માને ફૂલડે વધાવ્યા જો.
એ ફૂલડી વધાવ્યા માને ચોખલીએ વધાવ્યા જો.
ફૂલડે વધાવ્યા માને ચોખલીએ વધાવ્યા જો.
આજ મુનિ આનંદ માડી બાંધ્યો અતિ ગણો રે માં.
ગાવા ગરબા છંદ માડી બહુચર માત તણો રે માં.
એ અણવે અણ બ્રહ્માંડ માડી અપેક્ષા આણી રે માં.
છો ઈચ્છા પ્રતિપાર માડી દો અમૃત વાણી રે માં.
એ સ્વર્ગ મૃત્યુ પાતાળ માડી આશીષ કરતા રો રે માં.
બાર કરી સંભાર માડી કર ચાલો મારો રે માં.
એ તોતલા મુખ ત્રણ માડી તો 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 ય કહે રે માં.
અર્પક માગે અંધ માડી માતા નિજ મન મારે માં.
એ નહીં સવ્યમાં નહીં સવ્યમાં નહીં સવ્ય અપસવ્ય માડી સૈકાએ જાણો રે માં.
કરી કહાવ્યા કાવ્ય માડી મન મિથ્યા આણું રે માં.
એ કુલજક પાત્ર કુશીલ માડી કર્મ કર્મ ભર્યો રે માં.
મૂરખ માણ મેલ માડી રસ રટવા વિચર્યો રે માં.
એ મૂળ પ્રમાણે મત માડી મન મિથ્યા માપી રે માં.
કોણ લહે ઉત્પાત માડી વિશ્વર આવ્યા પીરે માં.
એ પરાક્રમ પ્રાણ પ્રચંડ માડી પ્રબળ પડ પીછો રે માં.
પૂરણ પ્રગટ અખંડ માડી આજ્ઞા થકો છો રે માં.
એ અર્ણવ છે પાત્ર માડી અકલ કરી આણો રે માં.
પામો નહીં પરમાત્ર માડી મન જાણો નાણું રે માં.
એ રસનાયુમ જાર માડી તીરટતા હાર્યો રે માં.
ઈસે આસલગાર માડી મંદ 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 માર્યો રે માં.
એ માર્કંડ મુનિ રાય માડી મુખમાં તમ બાખ્યો રે માં.
જય મૈન ઋષ દેવાય માડી ઉરંતર રાખ્યું રે માં.
એ અણગણ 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 એ અણગણ ગુણ ગતિ ગોત માડી ખીલ કરો ન્યારો રે માં.
માતા જાગતી જોત માડી જરહર તો પારો રે માં.
એ જસ તૃણવત ગુણ ગાત માડી સૌ કુંડળ ગુંડો માં.
ફરવા બુદ્ધિ બે હાથ માડી ઓતાના ઓંડારમાં.
એ પાગનમાં વિશેષ માડી બહુ પેલું ગાંડો રે માં.
માતાના ચારસો રેસ માડી છો ખોલો ખાંડો રે માં.
એ આદ્ય નિરંજન એક માડી અલખ અકળ રાણી રે માં.
સૃષ્ટિ વાળાને કમાડી વિસ્તારતા જાણી રે માં.
શક્તિ સરજવા શ્રેષ્ઠ માડી સેજ સ્વભાવે સર્પમાં.
કિંચિત કરુણા દાટ માડી કૃત કૃત કોટી કલ્પમાં.
એ માતંગી મન મુક્ત માડી રમવા મન કીધું રે માં.
જોવા યુક્ત જોગ માડી રચિયા ચૌદ ભુવનમાં.
એ નીરા ગગન ભૂતેજ માડી સેજ કરી નિર્મ્યા રે માં.
મારુત વસ્તે છે માડી પાટ કરી પરમ્યા રે માં.
એ તત્ક્ષણ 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 તનતી દેહ માડી ત્રણ કરી પેદા રે માં.
ભવતુન કરતા જે અમાડી સૂજે પાર સિદારે માં.
પ્રથમ કર્યા ઉચ્ચાર માડી વેદ ચરવાયકમાં.
ધર્મ સમસ્ત પ્રકાર માડી ભૂપણ વાલાયકમાં.
એ પ્રગટી પંચમા ભૂત માડી અવર સર્વ જે ગોરે માં.
શક્તિ સર્વ સંયુક્ત માડી શક્ત વિના નહીં કોઈ માં.
એ મૂળમયી મંડાણ માડી મામા ઈશ્વરી રે માં.
યુગ સચરાચર જાય માડી જય વિશ્વેશ્વરી રે માં.
એ જળમાંથી જળ સાઈ માડી ઓડ્યા જુગ જીવનમાં.
બેઠા યાત્રિક માડી ખોરે રાખી તાનમાં.
એ વ્યોમ વિમાનની વાટ માડી ઘાટ કટ્યો આ છોરી માં.
કટકટ સરખો ઘાટ માડી કાચ બન્યો કાચો રે માં.
એ જન્મ જન્મમાં જન્મ જન્મમાં જન્મ જન્મ અવતાર માડી આકારી આણી રે માં.
નિર્મિત હિરપિત નાર માડી નખસિક નારાયણી માં.
એ પન્નગની પશુ પક્ષી માડી પૃથક પૃથક પ્રાણી રે માં.
યુગ સમાયે જાનકી માડી રૂપે રુદ્રાણી રે માં.
એ ચક્ષુમતી ચૈતન્ય માડી વચ આસન ટીકી રે માં.
જડાવાસન માથ માડી મધમાતા કી રે માં.
એ અનચર તૃણચર વાયુ માડી સરવારી જરતા રે માં.
ઉદર ઉદર પર્યાય માડી તો ભવની પરતારે માં.
એ રજો તમોની સત માડી ત્રિગુણાત્મક ત્રાતા રે માં.
ત્રિભુવન તારણ ધાત માડી જગત ધણી તારે માં.
એ જાજમ જાતમ રૂપ માડી બીજ ધર્યું સગડે રે માં.
મન ગમતો સ્વામી રે માં.
રાખ્યા પાંડુ કુમાર માડી છાના શ્રી સંગે રે માં.
ઈ સંવત્સર એક વાર માળી વામ્યા તમ અંગીરી માં.
બાજો તન પ્રદુમાન માડી છૂટે નહીં કોઈ ધીરે માં.
ઈ સમરપુરી શંકર માળી ગરકારાકૃતિ રે માં.
વેદ પુરાણ પ્રમાણ માડી શાસ્ત્ર સકળ સાખી રે માં.
ઈ શક્તિ સકળ મંડાણ માળી સર્વરયા રાખી રે માં.
જ્યાં જ્યાં જુગતે જોઈ માડી ત્યાં ત્યાં તું તેરી રે માં.
ઈ સંવી બ્રહ્મતિ કોઈ માળી કઈ ન શકું કેવી રે માં.
ભૂત ભવિષ્ય વર્તમાન માડી ભગવતી તું ભવની રે માં.
ઈ આદિ મધી અવસાન માળી આકાશી અવની રે માં.
નિરારણ શ્રી સરોવર માડી તે તારો તો કોરે માં.
ઈ અમ્યગની ભરપૂર માળી સૈકો ઓશો ગોરે માં.
સતગુરુ સતર સમાજ માડી દાદા પ્રતિદા રે માં.
ઈ અંધકાર ઉજાસ માળી પરબ્રહ્મ અનુસંધે રે માં.
ધરતી તું ધન ધાન્ય માડી ધ્યાન ધરે નારે.
ઈ
કુળ કૃપા તો શીલ કર્મ કર્મ ભર્યો માં, મૂરખ માયણ મોર રસ રટવા વિસર્યો માં.
એ ઉડ પ્રમાણે માન માન મિથ્યા આપી માં, કોણ લઈ ઉતપત્ય વિસરયા રાખી માં.
પરાક્રમ લોટ ખંડ બ્રહ્મ ફલ પીછું માં, પૂર્ણ પ્રગટ ખંડ યજ્ઞ થકો ઈચ્છું માં.
અરવા હોતે પાત્ર યકલ કરી માં, થામું નહીં પણ માત્ર મન નાનું નાનું માં.
રચના યુગ જાર તે રટતા હર્યો માં, ઈચ્છે અંધકાર લઈ મનુટ માર્યો માં.
એ માર્કંડ મુનિ રાય મુખ મહાત્મય બાજુ માં, જગદીશ દેવાય ઉર અંતર રાખ્યું માં.
અણગણ ગુણગતિ ગોત ખેલ ખરો ન્યારો માં, માત જાગતી જોત જળ હરતો પારો માં.
ત્રણ ગાય ગાઉં ઉંડણ ઉંડણમાં, ફરવા બુદ્ધ બે હાથ રામ ઉંડણમાં.
પાકના માવી થઈ શકાવું ગેલું ગાડું માં, માતા કરતો રીત જો ખોલું ખાડું માં.
એ આજી રજન એક એકલ એકડ રાણી માં, સતી હરિયોની કવિ સરસા જાણી માં.
સખી સરજવા દોસ્ત સેજ સભા વૈકલ્પમાં, કિરણ કરુણા દસ કુટ કોટી કલ્પમાં.
માતાજી મને મુખ રમવા મન કીધું માં, જોવા દુઃખ યુગ રચ્યા ચૌદ ભુવનમાં.
આ નિર્ગગણ ભૂતે થેત થેત કરી નિર્મ્યામાં, મારુત વચ્ચે ઝેર બાણ કરી ભર્યામાં.
એ કૃષ્ણ જાતિ રે આધાર કરી પેદામાં, ચૌદ કરતારીઓ સરજી ભણે સેદામાં.
પ્રથમ કર્યો ચાર વેદ ચાર વાયકમાં, ધર્મ સમસ્ત્ર કાર ભૂ ભણવા લાયકમાં.
એ ભક્તિ બન મહાભૂતયમ સર્વ જગોમાં, શક્તિ સર્વ કયુક્ત શક્તિ વિના નહીં કોઈમાં.
આ મૂળ મહી મંડળ મહામાય પરિમાં, યુગ સચરાચર ચાળ જય વિનેશ્વરીમાં.
એ જલમાં તે જન સાઈ મોડ્યા જુગ જીવનમાં, બેટા અંતરિક્ષ આઈ કોણે ચકી કનમાં.
આ વ્યોમ વિમાનની વાત ટાટ છઠ્ઠો આઠો માં, કટકટ સરખો ઘાટ કાચ બન્યો કશો માં.
એ જન્મ જન્મ અવતાર કારે ડાણીમાં, જીવિત નર નાર લક્ષ્મી નારાયણી માં.
આ પ્રણગને પ્રભુ પ્રતિ પૃથક પૃથક પ્રાણીમાં, યુગ યુગમાં ઝાંખી રૂપે રુદ્રાણીમાં.
એ ચક્ષુમાં જય ચૈતન્ય વાદયાતન દીખીમાં, જણાવા જન્મ યમન માતા કીકીમાં.
અંતર તુચર વાયુ ચર ભારી ચડતામાં, ઉદંતર ભરી આયુ તું ભવની ભરતામાં.
એ રજતમોને દસ ત્રિગુણાત્મક તામાં, ત્રિભુવન તારણ તો જગત ધણી જાયામાં.
આ જ્યાં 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 તમારું તેજ ધર્યું સાગરે માં, કોટી કરે જબ ધૂપ કોઈ તુજને ન કરે માં.
આદિશક્તિ
અંબે માતની જય.
આજ મુનિ આનંદ વાદ્યો યતિ ઘણો માં, ગાવ ગરબા છંદ બહુચર માત તણો માં.
માયલવે અણપંપાળ અપે સાણીમાં, છોઈ છાપતિ પાળ લોય અમૃત વાણીમાં.
માં સ્વર્ગ મૃત્યુ પાતાળ વાસ સકળ તારો માં, બાળ કરી સંભાળ કર જાલો મારો માં.
માં તોતડા મુખ તાન તો તો તોય કહે માં, અરભજ માગે આન નિજ માતા મન લે માં.
માણી નહીં સવ્ય અપસવ્ય કહી કા એ જાણ્યો માં, કવિ કહાવા કાવ્ય મન મિથ્યાયાણ્યો માં.
માં કુલજ કૃપા કુશીલ કર્મય કર્મ ભર્યો માં, મૂરખ માયણ મીન રજ રજ આવી છે
માં મૂઢ પ્રમાણે મધ્ય મન મિથ્યા માપીમાં કોણ લહે ઉત્પત્ય વિશ્વરય વ્યાપીમાં.
પરકમ કોટ પચન પવન પર પીછુમાં પૂર્ણ પ્રકટય ખંડ યત્ન કોઈ છુમાં.
માયરણવયો છે પાત્ર યકલ કરી આણુમાં પામું નહીં પડે માત્ર મન જાણું નાણું.
રત્ના યુગ હજાર તે રત્ના હાર્યો માં ઈછે અંશ લગાર લઈ મન મત માર્યો
માં. માર્કંડ મુનિ મુખમાં તમ બાખ્યોમાં જેમ નિરુત જેવા ઉરયાંતર રાખ્યોમાં હે અણગણ
ગુણ ગતિ ગોત ખેલ કર્યો ન્યારો માં માત જાગતી જોત જરહર તો પારો.
માં જસ તૃણવત ગુણ ગાન કૌ યોંડળ ગુંડળમાં ભરવા બુદ્ધિ બિહાર ઓતા માયોંડળમાં.
પાયનમાં વિશેષ કૌ ખેલું ગાડોમાં માતન ધન સોરીસ છો ખુલ્લો ખાડો.
માહે યાદ્ય નિરંજન એક લખય કલરાણીમાં તુજથી અવરયને કવિ જાણીમાં.
સતી સરજમાં સેજ સેજ સ્વભાવ સાયકમાં ખિત ખિત કરુણા દસ કત કત કોટી કલ્પમાં.
માહે માતંગી મન મુક્ત રમવા મન કીધું માં જોવા જુક્ત યજુ રચિયા ચૌદ ભુવનમાં.
નીલ ગગન ભૂતેજ તેજ કરી નિર્મ્યામાં મારુતિ વસ જે જે વાંડ કરે ભ્રમ્યામાં.
માતા તક્ષણ તનથી દેહ ત્રણય કરી પેદામાં ભવકૃત કરતા દેહ સર્જે પાડ ચદામાં.
પ્રથમ કર્યો ઉચાર વેદ ચાર વાયકમાં ધર્મ સમર્થ પકાર ભુવન વાલાયકમાં.
મા પ્રગટી પંચ મહાભૂત અવર સર્વ જે કોઈમાં શક્તિ સર્વ સંયુક્ત શક્તિ વિના નહીં કોઈ
માં. મૂળ મહી મંડાળ મા મહેશ્વરી માં યુગ સચરાચર જાય જય વિશ્વેશ્વરી
માં. જલમાં તે જલ સાય પોડ્યા જગ જીવનમાં બેઠા અંતરિક્ષ આય ખોળે રાખી તનમાં.
વ્યોમ વિમાન વાત ટાટ ટળ્યો આછો માં, ઘટ ઘટ સરખો ઘાટ કાચ બન્યો કાચો.
માં જન્મ જન્મ માં જન્મ જન્મ માં જન્મ જન્મ અવતાર આકા રે આણીમાં નિર્મિત હિત નર નાર નખ સુખ નારાયણી માં.
પતંગને પશુ પટ ભૂતક ભૂતક પ્રાણીમાં, યુગ યુગમાં જંકી રૂપે રુદ્રાણીમાં.
એમાં એમાં ખડગમ ચક્રગદેશુ ચાપ પરિદાન શૂલં ભૂષંડીં શિરં શંખં સંદદધિ કરે સ્ત્રિનયनं સર્વાંગભૂષાવૃતાં નીલાશ્યાં દુતિમાશપાદદશકાં સેવે મહાકાલિકા યામસ્તોદપિતે હરો કમલજો હંતુ મધુકૈટભ.
જય હો, જય હો. તો મધો
હે આઈ આજ મને આનંદ વાદ્યો કી ગણોમાં ગાવા ગરબા છંદ બહુચરમાં ચેતણો માયળ.
અળવે અળપમ પાડ અપેક્ષાયાણી માં તો ઈચ્છા પ્રતિપાળ તો અમૃત વાણી માં.
મારી સ્વર્ગ મૃત્યુ પાતાળ વાસ સકલ તારો માં બાળ કરી સંભાળ કરજા લો મારો માં.
તો તળા મુખ તન તો તો તોય કહે માર ભક માગે ન નિજ માતા મન લય માં.
મારી નહીં સવ્ય પસાવ્ય કઈ કાયે જાણો માં કઈ કાવા કા મન મિથ્યાયાણું માં.
કુલજ કુપાત્ર કુશીલ કર્મય કર્મ ભર્યો માં મૂરખ માયણ મે રસ રટવા વિચર્યો માં.
મારી મૂળ પ્રમાણે મન વન મિથ્યામાં પીમાં કોણ લહે યુતપાચ વિશ્વરયા વ્યાપી માં.
પરાક્રમ પ્રૌઢ પ્રચંડ પ્રબળ ન પળ પીછો માં પૂરણ પ્રગટ અખંડ યજ્ઞ થકો ઈચ્છો માં.
મારી અર્ણવયો છે પાત્ર અકળ કરિયાણું માં પામો નહીં બળમાત મન જાણો નાણો માં.
જય હો, જય. રસના યુગ્મ હજાર તે રટતા હાર્યો માં ઈસે અંશ લગાર લય મન મન માર્યો માં.
મારી માર્કંડે મુનિરાય મુખમાં ભાખ્યો માં જય મુનિ ઋષિ દેવાય યુર અંદર રાખ્યો માં.
ગણ ગણ ગુણ ગોત કેલ કરો ન્યારો માં માત જાગતી જ્યોત જળ હળતો પારો
મારી જસ ગુણ વસ ગુણ ગાત કવિયો ડળ ગુંડળમાં ગરવા બોધિ હાથ યોધા માયો ડળમાં.
પાયન માવી શીશ કહું ગેલો ગાંડો માં માતન ધર સોરીસ તો કોલ્લો કાંડો.
મારી આદ્ય નિરંજન એક અલખ અખળ રાણી માં તુજથી અવરયને કવિ સરતા જાણી માં.
શક્તિ સરજવા શેષ સહેજ સ્વભાવ સ્વલ્પમાં કિંચિત કરુણા દ્રષ્ટ કૃત કૃત કોટિ કલ્પમાં.
માતંગી મન મુક્ત રમવા મન કે માં જોવા જો કય જો રચિયા ચૌદ ભુવનમાં.
નીર ગગન ભૂતે જહેજ કરી નિરમ્યામાં મારુત વસ જે છે જબાન કરી ભરમ્યા.
મારી તક્ષણ તનથી દેહ ત્રણ કરી દે લાંબા ભવકૃત કરતા જે તુજે પાળે છે તામા.
પ્રથમ કર્યા ઉચ્ચાર વેદ ચરવાયકમાં ધર્મ સમસ્ત પ્રકાર ભો ભણવાલાયકમાં.
મારી પ્રગટી પંચ મહાભૂત અવર સર્વ જે કોમા શક્તિ સર્વ સંયોગ શક્તિ વિના નહીં કોમા.
મૂળ મહી મંડાણ મહામાયેશ્વરીમાં યુગ સચરાચર જાણ જય વિશ્વેશ્વરી.
મારી જળ મધ્યે જળસાય પોડ્યા જુગ જીવનમાં બેઠા અંતરિક્ષ યાય ખોળે રાખી ધનમાં.
વ્યોમ વિમાન નિવાટ ઘાટ કટ્યો આચોમાં ઘટ ઘટ સરખો ઘાટ કાચ બન્યો કાચોમાં.
યજન સદગુણ અવતાર આકા હે યાણી માં નિર્મિત હિત નર નાર નિકશિક નારાયણી માં.
પન ગને પશુ પંખી મૃતક મૃતક પ્રાણીમાં યુગ યુગ માહે જા કે રૂપે રુદ્રાણી.
મારી ચક્ષુ મધ્ય ચૈતન્ય દયાસન કે માં જણાવવા જન માન્ય મધ્ય માતા કી માં.
અણ ચર તૃણ ચર વાયુ ચર વારી ચરતામાં ઉદર ઉદર ભરી આયુ તમે ભવની ભરતા.
મારી રજો તમોને સત્વતિ ગુણાત્મક ત્રાસામાં ત્રિભુવન તારણ તત્વ જગત તણી જાતામાં.
જ્યાં જમ ત્યાં તમ રૂપ તેજ ગણ્યું.